નમસ્કાર દર્શક મિત્રો, હું છું સમીક્ષા અને આપ જોઈ રહ્યા છો Z plus news. આજની સૌથી મોટી ખબર કે અમદાવાદમાં રવિવારે 6 તારીખની સવારે 6:30 અને 7ની વચ્ચે અમદાવાદ બાપુનગર વિસ્તારમાં ગંભીર આગની ઘટના સામે આવી છે. આગમાં 25થી વધુ દુકાનો ઝપેટમાં આવી ગઈ હતી, જેમાં mobile accessories, jewellery shop, ATM દરેક વસ્તુ બળીને ખાખ થઈ ગઈ છે. તો આ બધા વચ્ચે એક સૌથી મોટો સવાલ એ છે કે આ આગ કેવી રીતે લાગી હતી? ત્યારે Z plus news પર સૌ પ્રથમવાર આપને અમે જણાવીશું કે આ કોમ્પ્લેક્સમાં કેવી રીતે ભભૂકી ઉઠી હતી આગ. અમદાવાદમાં વહેલી સવારે કર્ફ્યુ ખુલવાના થોડા જ સમયમાં જ્યારે જનજીવન ફરી સામાન્ય થઈ રહ્યું હતું, ત્યારે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આવેલી શ્યામ શિખર કોમ્પ્લેક્સમાં એક ચિંગારી આગની જ્વાળામાં બદલવા જઈ રહી હતી, જેને સવારની વહેલી સુમારે પરેડથી પાછા આવતી વખતે એક હોમગાર્ડ જવાને નજરે જોઈ હતી. આ પ્રત્યક્ષદર્શી જવાનને Z plus ન્યૂઝના રિપોર્ટર દ્વારા ગણતરીના કલાકમાં શોધી કાઢવામાં આવ્યો હતો અને જાણવાનો પ્રયત્ન કર્યો હતો કે આખરે એવું તો શું થયું હતું કે જેના કારણે આ ભયંકર આગ લાગી હતી.
હા
મારે એક જાણ જ પૂછવાની હતી. હું Z plus ન્યૂઝમાંથી બોલું છું.
હા
આપણે સવારે જે ઘટના જે બની હતી ને આપણા બાપુનગરવાળી, કઈ રીતનું શું હતું બનાવ, જરા જરા કંઈ કહેશો?
હા. હવે એમાં એવું હતું, હું ત્યાંથી છે ને ગયો ને તો મને દૂરથી ધુમાડો દેખાયો, તો હું ત્યાં જઈને ગયો.
હા.
તો આપણે એસી આવે ને એસી,
હમ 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 કોમ્પ્રેસર.
એના કોમ્પ્રેસર કેટલા ત્યાં હશે 30-40 જેવા ઢગલી લાઈનોમાં જ લગાવેલા છે.
હા, ત્યાં તો કોમ્પ્રેસર બહુ જબરજસ્ત છે ત્યાં તો.
પણ એ કોમ્પ્રેસરમાં છે ને શોર્ટ સર્કિટ, તો આપણે ગેસ આવે ને તો ગેસનું ત્યાં લીકેજ વિકેજ કંઈક થયું હશે, તેના લીધે થોડું આગ લાગી.
હમ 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 હમ
પછી ત્યાં એક ચા વાળો હતો, તો એ ચા વાળો ભાઈ છે ને, એ ચા વાળા ભાઈ જોઈને તે ભાઈ ઓલાયું નહીં, પણ એની જે શું આપણે બાટલો આવે ને ગેસનો, એ ખોલી અને ભાઈ લઈને જતો રહ્યો સાઈડમાં.
હમ. હા, એ તો ચાની કેટલી છે. હમ હમ હા. હમ. બરાબર.
પછી એમાં શું પેલા આપણે બેનરો નહીં લાગતા લાઇટના, એ કેમિકલ વાળા બેનરો આવે બધા, અને એ હજારોમાં સંખ્યામાં ત્યાં બેનરો જ હશે બધા અલગ અલગ.
હા હા, લાઈટ. હા હા. હા, ત્યાં તો બહુ ઢગલા છે.
હા, તો એમાં જો થોડું વધારે આગ લાગી તો પેલો ભાઈ ગભરાયો અને સિક્યુરિટી વાળો ગભરાયો. તો પછી ત્યાં કોઈ દેખાયું તો માણસ જ નતા પહેલા તો ત્યાં.
હા હા.
પછી અમે બધા જઈને ત્યાં ઉભા રહ્યા. પછી પબ્લિકના સાઈડમાં એ આ માર્ગો પાસે સાધનો વચ્ચે રોડ ઉપર ઉભા રહેતા હતા ને, તો અમે સાઈડમાં કરી અને પછી વધારે આગ લાગવા માંડી.
હમ હમ.
તો આમ ફાયર બ્રિગેડ વાળી ના વાંધો પેલા, પછી ફાયર બ્રિગેડ આવ્યા, પોલીસે નથી આવી.
બરાબર.
પણ આજે શું, અમારે આજે પરેડ હતી ને 6 ડિસેમ્બરની, તો હું ત્યાં સવારે પરેડ જતો, પછી આવું બનાવ બન્યો.
હમ હમ.
પછી ફાયર બ્રિગેડ 10 એવી તો ગાડી આવી ત્યાં ફાયર બ્રિગેડની, પછી એમને પુલ આવ્યું.
આગની ઘટનાના પ્રત્યક્ષદર્શી દ્વારા જણાવવામાં આવ્યા અનુસાર, જ્યારે તેઓ શ્યામ શિખર કોમ્પ્લેક્સ પાસે પહોંચ્યા ત્યારે તેમણે બિલ્ડિંગમાં ધુમાડા નીકળતા જોયા હતા. થોડા નજીક જતા જ તેઓને ખબર પડી કે કોમ્પ્લેક્સમાં આવેલી એક દુકાનમાં રહેલા એસીમાં શોર્ટ સર્કિટ થઈ રહ્યું હતું, જેના કારણે 25થી વધુ દુકાનો આગની ઝપેટમાં આવી ગઈ હતી. Bureau report, Z plus news.